મજા આવી ને? સાચું બોલજો, કઈ ખોટું બોલવાનું નહીં. જય દ્વારકાધીશ.
જમવાનું બી સારો છે બહુ અને ટેસ્ટ બી સારો છે.
જમવાનું શું છે આજ બધું પછી
દાલ બાટી બહુ સારી છે.
સારો છે ને? ઓલ રાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં, નવા વ્લોગમાં. ચલો ગાઈસ, શરૂ કરીએ આજે ભગવાનનું નામ લઈને આપણો વ્લોગ. ગાઈસ, વરસાદની સિઝન છે એટલે તમે બધા એકદમ મોજમાં હશો એવું મને ખબર છે. અને યાર આપણા બ્લોગ જોઈએ એટલે મોજમાં જોઈએ એ તો મને ખબર જ છે. તો ગાઈસ, તમારે ત્યાં કેવો વરસાદ છે એ મને કહેજો, કારણ કે અમારે ત્યાં તો વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. મને બતાવ્યું હતું કે કેવો વરસાદ છે, અહીંયાથી ખાસ દેખાશે નહીં પણ જેવું દેખાય એવું જો છે ને, અહીંયા વરાતના ટીપા પડે છે એટલે અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારે અહીંયા કાંઈ દેખાશે નહીં પણ તો તમને કહી દઉં કે જો અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે. દેશમાં ઘણો વરસાદ પડ્યો છે, મેં ફોન કર્યો હતો એટલે મને ખબર પડી કે દેશમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અહીંયા પણ અમારે અમારે દેખાતું છે કે ઝરમર ઝરમર થાય છે, એટલે અહીંયા પણ વરસાદ અમારે થઈ ગયો છે. છે ને, એટલે અમારે અહીંયા પણ વરસાદ ચાલુ છે. પણ ગાઈસ, આજે વરસાદનું સિઝન સારી છે એટલે એમ કીધું દાલ બાટી ખાવાનું મન થયું હતું, તો આજે દાલ બાટી આપણે ખાઈ આવીએ. બહુ દિવસથી દાલ બાટી ખાવા ગયા નથી અને બહુ દિવસથી દાલ બાટી ખાધી પણ નથી. એટલે મારા જે ગામના બે છોકરા છે એમની લોજ છે, એટલે અમે લોકો જાસી આજે ભાઈબંધની લોજના ઘરે, ઘરે નહીં મતલબ ભાઈબંધની લોજે ખાવા જવું છે અંધેરીમાં. તો આપણે હજી હું હકુની વાટ જોઉં છું, હકુ આવે ને પછી નીકળીએ. દસ વાગી ગયા છે, મેં તો હકુ આવે એટલે હું ને હકુ અમે બંને લોકો જઈએ, પણ હજી સુધી હકુ આવ્યો નથી. એટલે હું આમ આટા ફેરા કરું છું. મેં તો વરસાદ ચાલુ છે એટલે કીધું જલ્દી પહોંચી જાય ને તો સારું, એટલા માટે તો હું આ જઈને પછી દાલ બાટી ખાશું ને પછી મળશે. તો ફાઇનલી ગાઈસ, હકુ પણ આવી ગયો છે અને અમે લોકો નીકળી ગયા છીએ. હવે મેં કીધું વધારે વાત નથી કરી કારણ કે વરસાદ ચાલુ છે એટલે જલ્દી પહોંચી જાય ને એટલા માટે. આમ જો ગાઈસ, વરસાદ ચાલુ છે, આ રોડ આખા ભીના થઈ ગયા છે. પેલા આપણે પહોંચી જઈએ ભાઈબંધની હોટલે અને પછી કરીએ. તો ફાઇનલી ગાઈસ, મેં તમને કીધું હતું ને કે આપણે જ્યાં જવું છે હું આપણે આવી ગયા. આપણા હિતેશભાઈ જે છે, જય મુરલીધરભાઈ, હિતેશભાઈ, આપણા સામાભાઈ, સોરી વેલાભાઈ, અને આપણા જયેશભાઈ અહીંયા આવી ગયા છે, અને આપણા દિલીપભાઈ, અને આપણે હક્કુ.
જય દ્વારકા, જય દ્વારકાધીશ.
તો ગાઈસ, મેં તમને કીધું હતું ને કે આજે આપણે ભાઈબંધની લોજ જવું છે ખાવા, તો આવ્યા છીએ. અને શું ખાવાના છે એ તમને ખબર જ છે કે દાલ બાટી ખાવા આવ્યા છે.
પછી બતાવ, અંદર બતાવજે મેરા.
એ તમને બતાવું કે જો પહેલા તો તમે બતાવો કે આ ભાઈબંધની લોજ છે. આજે એકદમ દેશી ખાવું હોય તો ભાઈ ભાઈબંધની લોજે આવવાનું. આ જો, અને આ આપણે નવીનભાઈ છે. શું કહો? જય મુરલીધરભાઈ. નવીનભાઈ, ગાઈસ, મેં તમને કીધું હતું કે જે મારા બે ભાઈબંધ છે, જે ગામના એક આ નવીનભાઈ અને ગીતેશભાઈ, એમની આ લોજ છે જે આપણે અહીંયા આવ્યા છીએ. અને તમને બતાવું કે તે બીજા કેટલા ભાઈ જમે છે.
આ બધા ભાઈ અહીંયા આગળ જમે છે, મતલબ નીચે બેસીને જમવાનું ને એકદમ સાદું સિમ્પલ ખાવાનું. તો ગાઈઝ, આપણે અહીંયા અમારા ગામના જે પ્રમુખ, શું કે પ્રમુખ શું કે વડીલ કહેવાય, એ અમારા ગામના વડીલ છે. તો આપણે પૂછીએ કે ભાઈ અહીંયા એમને કેવું લાગ્યું, કેમ કે ભાઈ બહુ દૂરથી આવ્યા છે. તો વાલાભાઈ, શું કહેવા માંગો તમે?
અહીં બહુ સારો લાગ્યો અહીંયા.
સારું લાગ્યું?
હા, જમવાનું સારો છે.
આ નવીનભાઈ ને અને હિતેશભાઈની લોજ છે, તો તમે શું કહેવા માંગો છો?
એની સારો કામકાજ સારો છે,
કેવું આમ થોડોક બોલો કે કેવું મજા
એમ
જમવાનું બી સારો છે બહુ, અને
આવે?
જમવાનું શું છે આજ બધું બોલો,
ટેસ્ટ બી સારો છે.
સારો છે
દાલ
બધું જમવાનું
ને?
બાટી બહુ સારી છે.
એમ
હા,
કોઈને ટેસ્ટ કરવો તો આવી શકે કે નહીં?
કોઈને ટેસ્ટ કરવો તો આવી શકે અને જમવાનું બહુ સારામાં સારું છે એકદમ.
સર્વિસ કેવી છે?
ટેસ્ટ નું એકદમ ચાર્જ ફ્રી છે.
સર્વિસ બહુ સારી છે, એકદમ બેસ્ટ.
સારી છે, બરાબર. તો ગાઈસ, હવે આપણે પેલા ખાઈને પછી આપણે કઈ, કેમ કે આ વાલાભાઈ તો તારીફ કરે છે, પણ આપણે ખાઈને પછી જોવું પડશે ને, એટલે ભાઈ બંને લોજ એટલે સારું હશે, પણ પેલા ખાઈ લઈએ આપણે. સો ગાઈસ, જો ખાવા બેસી ગયા છે, આ બધા ભાઈઓ ખાવા બેસી ગયા છે છે ને. અને કઈ જો આપણે આ છે દાલ બાટી, બાટી અને બાટીનો ચૂરો કર્યો છે, એમાં નાખી છે દાળ અને મસ્ત કાંદા કાંદા ચટણી અને મસ્ત મરચા, રાઈસ છે, ખીચડી છે અને છાશ છે.
ઉપર રખા પેલા.
તો હાલો ગાઈસ, હવે વાટ જોવાતી નથી, પેલા મસ્ત ખાઈ લઈએ અને ખાઈને પછી વાત કરશે.
હા, અમારા ખાસ મહેમાન વેડી આય
પેલા મસ્ત ખાઈ લઈએ, કારણ કે બહુ દિવસ પછી ખાવા મળશે.
વેડી ઉંદરિયા, અમારા ખાસ મહેમાન હે વેડી ઉંદરિયા, વેડી ઉંદરિયા ખાસ મહેમાન આપણા.
ખાસ મહેમાન છે ને આ ભાઈ ભાઈ, સન્માન સન્માન.
સન્માન કર્યો આપણે
તો ગાઈસ, પેલા હલો મસ્ત ખાઈ. સો ગાઈસ, આપણે જમી લીધું છે અને ખરેખર જમવામાં બહુ મજા આવી છે. આખું મજા આવી ને? સાચું બોલજો, કઈ ખોટું બોલવાનું નહીં.
સાચું સાચું.
ગાઈસ, ખરેખર બહુ મજા આવી. નવીનભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો કે તેમાં તમે અમારે બોલાયા.
ના, અમારો હક છે આ તો તમને યાર જમાડવાનો.
જસભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. દિલીપભાઈ, ખૂબ ખૂબ આભાર. જસાભાઈ. તો ગાઈસ, અહીંયા આવ્યા હતા અને પાકું પાકું પાકું, અને અમારે બહુ મજા આવી.
આવતા રહેજો ક્યારેક બીજી વાર.
અને આ બધા ભાઈના બધા સ્ટાફ છે, ત્યાં બધા કામ કરે છે. તો ગાઈસ, હવે આપણે અહીંયાથી જઈએ, કારણ કે ઓલરેડી લેટ થઈ ગયું છે. તો પહેલાં આપણે પહોંચીએ, કારણ કે વરસાદ થઈ જશે એટલે આપણને તકલીફ પડશે. તો હાલો ભાઈ, બધાને જય દ્વારકાધીશ.
ભલે ભલે, જય દ્વારકાધીશ.
હાલો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ આપણે ભાઈની લોજથી. ખરેખર બહુ મજા આવી જમવાની અને બહુ દિવસ પછી દાલ બાટી ખાધી એટલે એમ પણ મજા આવી. તો હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો ભાઈ પહોંચી ગયા ભાઈ? હાલો ભાઈ, પહોંચી ફાઇનલી ઘરે પહોંચી આવ્યા છે, પહોંચીને આરામથી બેઠા છે. અને હવે ગાઈઝ, આજે બહુ મજા આવી ખરેખર. અને જે ભાઈબંધ છે અમારા નવીન અને રિતેશ, એની લોજે ગયા હતા અને ખાવાની ખૂબ મજા આવી. એટલે કેમ કે બહુ દિવસ પછી એમ લોકો દાલ બાટી ખાધી, ખાસા ટાઈમ પછી દાલ બાટી ખાધી. એટલે બહુ દિવસથી એ લોકોએ કીધું હતું કે આવજો એમ, પણ અમારાથી જવાતું નહોતું. પણ આજે હિંમત કરીને ગયા અને મસ્ત દાલ બાટી ખાઈ આવ્યા. દાલ બાટી ખાઈને આવ્યા અને હવે વળી પાછું મન છે કે હજી જાશું, એટલે તમારે બ્લોગ પાછો એકવાર રિપીટ કરશી આપણે. તો ગાઈસ, હવે કાંઈ નથી કરવું, સૂવું છે, કારણ કે આવે છે ઘણી બધી નીંદ. તો ગાઈસ, ચલો સૂઈ જઈએ અને આ બ્લોગને કરીએ આપણે એન્ડ. અગર આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલી.